હલો,
નમસ્કાર, હું કાજલ વાત કરી રહી છું. સંકેત સર વાત કરો છો?
જી બોલો.
749નું રિચાર્જ છે, 6 દિવસ બાકી છે, 5Gનો ફોન છે, તો સર્વિસીસમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે.
ના મેડમ, સર્વિસીસમાં પ્રોબ્લેમ નથી. એકચ્યુઅલી મેં મારી રિક્વેસ્ટ રેઝ કરી હતી. જે Reliance અમારા સનાતન ધર્મ વિરુદ્ધ કોઈ ફિલ્મ રિલીઝ કરે છે અને એની અગેન્સ્ટમાં એ લોકોની સાથે હોય છે, એમની સાથે બિઝનેસ કનેક્શન હોય છે, તો એ Reliance ને અમે સપોર્ટ નહીં કરી શકીએ. હું મારા ફેમિલીમાં લગભગ બીજા સાતેક જણા આજે બધા પોર્ટ કરાવવાના છીએ. બસ આ એક જ રીઝન છે. તમે રીઝન અગેન એન્ડ અગેન મને પૂછશો નહીં. અગર Reliance જો ધર્મના સનાતન ધર્મની સાથે Reliance નથી તો અમે Reliance ની સાથે ક્યારેય સ્ટેન્ડ નહીં રાખી શકીએ. હું આજે મારું પોર્ટ અત્યારે કન્ફર્મ કરી જ રહ્યો છું. એરટેલમાં હું મૂવ ઓન થઉં છું, એટલે પ્લીઝ મને તમે કોઈ રિક્વેસ્ટ ના કરશો. અગર Reliance પોતાનું ડબલ સ્ટાન્ડર્ડ ચેન્જ કરશે અને એકચ્યુઅલ સ્ટાન્ડર્ડ પર રહેશે તો જ અમે Reliance સાથે કન્ટિન્યુ કરીશું. ઓકે,
બટ સર, હું કંઈ સમજી જ ના શકી પહેલી વસ્તુ તો.
તમે ના સમજી શક્યા મેડમ, કેમ કે આ તમારા સબ્જેક્ટની બહારની વસ્તુ હું બોલ્યો છું. અમારા સનાતન ધર્મ વિરુદ્ધ એક ફિલ્મ રિલીઝ થઈ છે મહારાજ, અને એ ફિલ્મ જે યશરાજ ફિલ્મ્સ જેણે જે પ્રોડક્શન હાઉસે જે રિલીઝ કરી છે, એમાં જે એક્ટર એક્ટ્રેસીસ છે એ બધા જ Reliance ની સાથે એમના બિઝનેસ ટર્મ્સ છે.
ઓકે, બરોબર.
હવે Reliance જ્યારે Reliance ને અમે we are helping, we are supporting Reliance because see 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 madam, અલગ નથી.
ઓકે, sir, business વસ્તુ અલગ છે.
ધર્મ છે ને તો બધું છે. અહીંયા કોઈ ધર્મ વગર કશું છે જ નહીં આ દુનિયામાં. અમે લોકો એટલા માટે Reliance ને મેક્સિમમ સપોર્ટ કરતા હતા તમારી બધી જ સર્વિસીસમાં, તમારા બધા જ રિટેલ આઉટલેટ્સમાં, દરેક જગ્યાએ, because કે ભગવાન શ્રી કૃષ્ણના આશ્રિત જીવો હતા. એ લોકો એક બાજુ એમનું સ્ટેન્ડ રાખે છે કે એ લોકો ધર્મની સાથે જોડાયેલા છે, માટે આખી દુનિયા તમને સપોર્ટ કરે છે Reliance ને. અને આજે એમનું ડબલ સ્ટાન્ડર્ડ છે ને એક્સપોઝ થઈ ગયું છે. એક બાજુ ધર્મની સાથે રહે છે ને એક બાજુ જ્યારે ધર્મ વિરોધી આસુરી તત્વો જ્યારે ફિલ્મ બનાવે છે ત્યારે Reliance કશું બોલતી નથી. તો અમે Reliance સાથે નહીં કન્ટિન્યુ કરી શકીએ, કેમ કે અમે જાણીએ છીએ કે તમારા બિઝનેસ ટર્મ્સ એમની સાથે બહુ સ્ટ્રોંગ છે. Okay, this is the only reason. એટલે પ્લીઝ.
હા, તો હું આ રીઝન મેન્શન કરી દઉં છું.
હા, તમે મેન્શન કરી શકો છો.
ઠીક છે, અને જરૂર, હા, હું આ રીઝન મેન્શન કરી દઉં છું અને જરૂર આના માટે ઉપર જે બી હાયર ઓથોરિટી છે એમના પાસે જશે કે આ રીઝનના લીધે કસ્ટમરે પોર્ટ કર્યું છે.
ઓકે, જી જી જી. ઇવન અમે અમારા શેર બી આજે વેચી દઈએ, એટલે વેચી દીધા હશે. અમે અમારા ઓપરેટરને કહી દીધું છે. અમારા ગ્રુપમાંથી લગભગ 10થી 12 લાખ રૂપિયાનો આજે Reliance નો જેટલો પણ જેની પાસે શેર સ્ટેક હતો બધો આજે વેચી દેવાના છીએ. અમે Reliance સાથે કન્ટિન્યુ નહીં કરી શકીએ. અને Reliance જો હજુ પણ એમની રિયાલિટી યા એમની વાસ્તવિકતાને નહીં ઓળખી શકે કે એ લોકો શું છે, એમને ક્યાંથી મળ્યું છે આ બધું. Reliance ને જે મળ્યું છે, Reliance પોતાની મહેનત ઉપર નથી કમાયું. હું બહુ ક્લિયરલી બોલું છું. એમને ભગવાનની કૃપાથી મળ્યું છે. તો એમને અત્યારે સનાતન ધર્મને એમની જરૂર હતી કે એ લોકો અગેન્સ્ટ કરે, એમનો વિરોધ કરે, એની જગ્યાએ Reliance કશું જ બોલતું નથી.
ઓકે, તમે કરી શકો છો ફીડબેક અમારી. અમે અમારા શેર બધું જ અત્યારે, ઇવન આ તો મારા ગ્રુપની વાત છે, હવે અમે ફર્ધર અમારી મિટિંગ છે આજે, અમે એના માટે મળી રહ્યા છીએ. અમે બધું જ Reliance નું જેટલું પણ અમારી પાસે ઇન્વેસ્ટ છે બધું અમે આવનારા 2-5 દિવસમાં બધું ક્લિયર કરીશું અને મોર દેન 1 cr નીકળશે અમારા ગ્રુપમાં. ટોટલ 22-23 જણાનું ગ્રુપ છે, કોઈના 2 લાખ, કોઈના 5 લાખ, બધું જ ઇન્વેસ્ટમેન્ટ અમે લોકો નીકાળી દેવાના છે.
ઓકે.
Okay ma'am, thank you.
sir, થોડો Time આપી શકો તો હું તમને આ
હા, જરૂર જરૂર જરૂર. ના, પોર્ટ તો હું કરાવી દઈશ, પોર્ટ માટે હું નહીં. બાકી તમારે, હા, અગર Reliance પોતાની રિયાલિટી પર આવશે અને એ એક્સેપ્ટ કરશે તો હું અગેન પાછું એરટેલમાંથી Reliance માં આવી જઈશ. એ મારું કમિટમેન્ટ છે તમને. ભૂલ દરેકથી થઈ શકે. અગર એમને એમની ભૂલનો અહેસાસ થઈ શકતો હોય અને એ જો એમાં સુધારો લાવી શકતા હોય તો અમે એમને ડબલ સપોર્ટ કરીશું, એમાં બી અમારી કોઈ ના નથી.
હા.
અમે ધર્મ જે ધર્મની સાથે છે એની સાથે અમે બધા રહીશું.
ઓકે.
અમે દરેક સનાતનીઓનો અમે આજથી નિયમ લીધો છે, જે ધર્મની સાથે હશે એની સાથે અમે રહીશું. Okay, thank you ma'am, જય શ્રી કૃષ્ણ.
okay.